સિહોર શ્રી એલ.ડી.મુની સ્કૂલ ખાતે ધોરણ 12નું પરિણામ ઝળહળતું પ્રાપ્ત થયું.
નમસ્કાર, હું અતુલ મહેતા, શ્રી એલ.ડી.મુની શાળા પરિવાર વતી સૌ પ્રથમ આજના દિવસે ધોરણ 12ના વિદ્યાર્થીઓએ જે પરિણામ ઝળહળતું મેળવ્યું છે એ બદલ શ્રી આચાર્યશ્રી અને શાળા પરિવાર વતી ખૂબ જ અને ખૂબ જ ખોબલે ખોબલે અભિનંદન આપું છું. મા સિહોરી અને મા સરસ્વતીની કૃપાથી આ વર્ષે અમારી શાળાના વિદ્યાર્થીઓએ ભૂતકાળના રેકોર્ડો તોડી નાખ્યા છે અને સફળતાના શિખર ઉપર બિરાજ્યા છે. આ બદલ અમારી બધાની આચાર્યશ્રી અને શાળા પરિવારની છાતી ગદગદ ફૂલે છે અને અમને તમને જાણ કરતા આનંદ થાય છે કે અમારું પરિણામ આ વર્ષે સર્વોચ્ચ શિખર ઉપર બિરાજમાન છે. પરિણામની આપણે વાત કરીએ તો અમારા ધોરણ 12ના પરિણામના સામાન્ય પ્રવાહમાં આર્ટ્સ અને કોમર્સમાં કોમર્સ વિભાગનું પરિણામ 90.48% આવેલું છે, જેમાં મેર ધ્રુવ ગગજીભાઈ આ વિદ્યાર્થીએ 90.71 પર્સન્ટેજ મેળવ્યા છે, પર્સન્ટાઇલની પર્સન્ટેજ, અને A1 grade પ્રાપ્ત કર્યો છે. કોમર્સના વિષયોમાં જણાવીએ તો નામું, વાણિજ્ય વ્યવસ્થા, એસપી આ દરેક વિષયનું પરિણામ 100% આવેલું છે, જ્યારે આંકડાશાસ્ત્રનું પરિણામ પણ 90.48% આવેલું છે. આર્ટ્સ પ્રવાહનું પરિણામ 90.15% આવેલું છે, જ્યારે વિદ્યાર્થીઓ જે સાયન્સ માટે પ્રાઇવેટ સ્કૂલોમાં દોડાદોડી કરે છે ત્યારે આ સરકારી સ્કૂલ એને પણ આંટી દે એવું પરિણામ લાવી ચૂકી છે અને વિદ્યાર્થીઓએ એવી જ સફળતા મેળવી છે. સાયન્સની બાબતમાં આપણે વાત કરીએ તો સાયન્સનું અમારું ઓવરઓલ પરિણામ 87% છે, જેમાં સોલંકી મિશ્રી આ અમારી વિદ્યાર્થી 94% મેળવી છે. મકવાણા ધરા એચ આ વિદ્યાર્થીનીએ 92.66% મેળવેલા છે અને કેમિસ્ટ્રી વિષયમાં પૂરેપૂરા 100માંથી 100 ગુણ મેળવ્યા છે, જ્યારે પરમાર દિવ્યરાજ આર આ વિદ્યાર્થી 91.33% મેળવેલ છે અને પરમાર પાયલ બી આ વિદ્યાર્થીનીએ 90.33% મેળવેલ છે. આ ચારેય વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ A1 grade પ્રાપ્ત કરેલ છે. અને વિષયની દ્રષ્ટિએ વાત કરીએ તો ભૌતિક વિજ્ઞાન છે એનું પરિણામ 84.71% આવેલું છે. રસાયણ વિજ્ઞાનનું પરિણામ 88.13%, જ્યારે જેને આપણે અઘરો વિષય કહીએ છીએ એન્જિનિયરિંગ માટેનો, એવા ગણિત વિષયનું પણ અમારી શાળાનું પરિણામ 93.53% આવેલું છે, જ્યારે જીવ વિજ્ઞાનનું 100% પરિણામ આવેલું છે. આ રીતે અમારી શાળાના આ ત્રણેય પ્રવાહના દરેક વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ ખૂબ જ ખૂબ જ સારામાં સારી સફળતા મેળવી છે અને અમારું પોતાના કુટુંબનું અને સિહોરનું ગૌરવ પોતે મેળવ્યું છે અને આ બદલ એમને દરેકને ખૂબ ખૂબ અભિનંદન. આ પરિણામ મેળવવામાં અમારા આચાર્ય શ્રી શ્રી શિવભદ્રસિંહ ગોહિલ અને તમામ કોમર્સ, આર્ટ્સ આ દરેક વિષયના શિક્ષકોએ જે જહેમત ઉઠાવી છે, વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓની નાનામાં નાની બાબતો એમની ટેસ્ટથી માંડી એમનું રિઝલ્ટ અને વિષયમાં મૂંઝવતા દરેક પ્રશ્નોનું આચાર્યશ્રી અને શાળા પરિવાર વતી ખૂબ જ શાંતિથી અને વિદ્યાર્થીની અને વાલીને સંતોષ થાય એવું નિરાકરણ લાવવાનો પ્રયાસ કર્યો છે. એનું આ ઝળહળતું પરિણામ અમને મળ્યું છે. આ બદલ અમે તમામ ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને અમારા આ વિદ્યાર્થીઓ આગળના ક્ષેત્રમાં પોતાના મનગમતા ક્ષેત્રમાં જઈ પોતાનું ભવિષ્યની કેડી ઉપર જઈ અને પોતાની ઝળહળતી સફળતા પ્રાપ્ત કરે એવી શ્રી આચાર્ય શ્રી એલ.ડી.મુની શાળા પરિવાર અને ટ્રસ્ટીગણ વતી હું દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.